રાજકોટમાં TRP ગેમ ઝોનમાં લાગેલ આગનો મામલો સામે આવી રહ્યો છે. આગ બાદ થયેલ મૃત્યુ અંગે ધોરાજીના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાનું નિવેદન સામે આવ્યું છે. વસોયાએ કહ્યું કે ગુજરાતભરમાં અનેક દુર્ઘટનાઓ બની છે. આ દુર્ઘટના બાદ જવાબદારો સામે પગલાં લેવામાં સરકાર હંમેશા નિષ્ફળ નીવડી છે. રાજકોટમાં ગેમ ઝોનમાં આગ લાગવાની ઘટનાને વસોયાએ દુઃખદ ગણાવી છે, તો જવાબદાર અધિકારીઓ સામે અને સંચાલકો સામે પણ કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ તેવું જણાવ્યું હતું. વધુમાં જણાવ્યું કે સરકારે માત્ર 4 લાખની સહાય જાહેર કરી અને ધન્યતા અનુભવી. માસૂમના જીવની કિંમત 4 લાખ આંકવામાં આવી છે, જે શરમજનક બાબત છે. ગુજરાતભરમાં ચાલી રહેલ ગેરકાયદેસર ગેમ ઝોન અને મોલ બંધ કરાવવા જોઈએ. સરકાર માત્ર સહાયની જાહેરાત કરી અને ધન્યતા અનુભવે છે, તો ભૂતકાળમાં અનેક આવા અકસ્માતના બનાવ બન્યા છતાં જવાબદારો સામે નક્કર કાર્યવાહી નહીં થઈ. ગેમ ઝોનના માલિકની સાથોસાથ જવાબદાર અધિકારીઓ સામે પણ કાર્યવાહી થવી જોઈએ.
ફાયર સેફ્ટી, એનઓસી જેવા કાયદાઓ સરકાર બનાવે છે અને એની અમલવારી પણ રાજ્ય સરકારના અધિકારીઓ અને રાજ્ય સરકારની જવાબદારીમાં આવે છે. ત્યારે આવી દુર્ઘટનાઓ ઘટે છે ત્યારે સરકાર અધિકારીઓ ઉપર કે જવાબદાર લોકો ઉપર પગલાં લેવાને બદલે એમના માલિકો ઉપર પગલાં લઈ રહી છે. માલિકોની બેદરકારી હોય એની સામે પગલાં લેવા એ તો ઠીક છે અને વ્યાજબી પણ છે, પરંતુ આના માટે જવાબદાર તમામ અધિકારીઓ સામે પણ સરકારે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, જેથી આવી દુર્ઘટનાઓ ગુજરાતની અંદર બનતી અટકી શકે. બહુ જ દુઃખદ ઘટના રાજકોટની અંદર બની છે. ભૂતકાળની અંદર પણ બરોડા હોય, અમદાવાદ હોય, મોરબી હોય, આવી દુર્ઘટનાઓ ઘટી છે. ત્યારે મીડિયાએ આવી ઘટનાઓને ઉજાગર કરી જવાબદાર લોકો સામે પગલાં ભરવાની પણ વાત કરી છે, પરંતુ 6 મહિના કે 8 મહિના પછી આ ગુનેગારો છૂટી જતા હોય છે. ત્યારે સરકારે કડક કાયદાઓ બનાવીને આના માટે જવાબદાર તમામ લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, તો જ આવી દુર્ઘટનાઓ બનતી અટકી શકશે. સરકાર કાયદો બનાવે છે, કાયદાની અમલવારી કરવાની પણ સરકારની જવાબદારી હોય છે. જેટલા આ ગેમ ઝોનના માલિકો જવાબદાર છે એટલા જ સરકારી અધિકારીઓ કે જેમને બેદરકારી દાખવી છે એવા તંત્રના લોકો સામે પણ સરકારે કાયદેસરની કાર્યવાહી કરી દાખલો બેસાડવો જોઈએ, તો જ સરકારી તંત્રના અધિકારીઓ આવા એનઓસી માટે કે ફાયર સેફટી માટે યોગ્ય અને કાયદેસરની કાર્યવાહી કરી શકશે. એમની કાયદેસરની મંજૂરી છે કે કેમ, ફાયર સેફટીના સાધનો છે કે કેમ, એની તપાસ કરવી જોઈએ. અને જો ફાયર સેફટીના સાધનો અને સુરક્ષા માટેની વ્યવસ્થા ન હોય તો આવા ગેમ ઝોન જ નહીં, પરંતુ મોટા મોલ અને જે મોટા આવા લોકોના મનોરંજન માટેના જે યુનિટો છે એ યુનિટો પણ બંધ કરાવવા જોઈએ.